હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, સવારે ઉઠતાની સાથે જ ટોયલેટનું ટેન્શન અને અડધો પોણો કલાક સુધી પણ રાહ તમે જુઓ છો પછી પણ તમારો છુટકારો નથી થતો. જો તમને પણ આવી સમસ્યા છે તો આ વિડીયોને સંપૂર્ણ ધ્યાનથી જોજો, કારણ કે આજના આ વિડીયોમાં હું તમને લોકોને સૂચવવાનો છું એવા ચાર ઘરગથ્થુ અને સંપૂર્ણ સચોટ અને અસરકારક ઉપાય કે જેને તમે ઘરે બેઠા જ કરી શકો છો અને તેનાથી આવતીકાલથી જ તમારું પેટ છે તે સંપૂર્ણપણે અને ખૂબ જ સરળતાથી સાફ સવારમાં જ થઈ જશે. મિત્રો, આજે દર બીજા વ્યક્તિ છે તે કબજિયાતની સમસ્યાથી પીડાઈ રહ્યા છે અને તેના પરિણામ સ્વરૂપે પેટમાં દુખાવો થવો અને તેનાથી ગેસ છે, એસીડીટી છે, આવી સમસ્યાઓ પણ ઘણીવાર ઉત્પન્ન થતી હોય છે. અને આવું થાય ત્યારે આખો દિવસ છે તે આપણે લોકો એકદમ ઉર્જાવાન નથી રહી શકતા, એકદમ સ્ફૂર્તિમાં નથી રહી શકતા. સાથે સાથે આપણા મનમાં પણ ક્યાંક ખટરાક જેવું લાગ્યા કરે છે. તેની સાથે સાથે આપણા ચહેરા પર ઘણીવાર આ કબજિયાત વધી જશે તો તેના પરિણામ સ્વરૂપે ખીલ જેવી સમસ્યા પણ જોવા મળે છે અને સ્ફૂર્તિનો અભાવ પણ આપણા શરીરમાં જોવા મળે છે. મિત્રો, જ્યારે આવી સમસ્યા થાય છે ત્યારે બને છે એવું કે પેટ પણ એકદમ ભારે ભારે લાગવા લાગે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણે મનથી થોડા અસ્વસ્થ હોઈએ તેવું આપણને લાગવા લાગે છે. તેની સાથે સાથે કહેવા જાઉં મિત્રો તો વિચારો કે તમારા શરીરમાં બધી જ વસ્તુઓ અટકેલી લાગે છે, તમને ભરાવો થતી હોય એવું લાગે છે, તો તેના પરિણામ સ્વરૂપે બનશે એવું કે શરીરની ઉર્જા તો ડાઉન જશે જ, પણ તેની સાથે સાથે આપણી રોગ પ્રતિકારક શક્તિ છે તેમાં પણ ધીમે ધીમે ઘટાડો થવા લાગશે. મિત્રો, આવું જ્યારે થાય છે ત્યારે તમને લોકોને પણ ખ્યાલ છે કે શરીરમાં ધીમે ધીમે ઝેરી તત્વોનો ભરાવો પણ વધારે થવા લાગે છે. તેની સાથે સાથે પાઇલ્સ જેવી સમસ્યા પણ થવાની શક્યતાઓ ખૂબ જ વધારે વધી જાય છે. આ ઉપરાંત આપણી કાર્ય કરવાની ક્ષમતામાં પણ ઘટાડો થાય છે. એક મિત્રો નાનકડા ઉદાહરણ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ કે માની લો કે સવારે દસ વાગ્યે તમારે લોકોએ કોઈ ઇમરજન્સી એક કામ કરવાનું છે અથવા તો દસ વાગ્યાની કોઈ મિટિંગ છે અને તે તમારે ફરજિયાત એટેન્ડ કરવાની છે અને એક્ઝેક્ટ આ જ ટાઈમે માની લો કે તમારે ટોયલેટ જવું પડ્યું. હવે એવું એટલા માટે થયું કારણ કે વહેલી સવારે તમારું પેટ છે તે બરાબર રીતે સાફ નહોતું થઈ રહ્યું. અને મિત્રો, આ સમસ્યા આજકાલ કોઈ એક વ્યક્તિની નહીં, પરંતુ આજકાલ આ સમસ્યા એ ઘણા વ્યક્તિઓમાં આપણને જોવા મળે છે. અને મિત્રો, તમને જણાવી દઉં તો આ સમસ્યા છે તે રોજે રોજ રહેવા લાગશે તો તેનાથી આપણા સ્ટ્રેસના લેવલમાં પણ વધારો થશે અને તેના પરિણામ સ્વરૂપે આપણા આંતરડાઓ વધુ સંકોચાશે અને પરિણામે આ સમસ્યા ઘટવાને બદલે વધતી જ જશે.
હવે આના ઉપાય રૂપે તમારે લોકોને એક એવી વસ્તુની જરૂર છે કે જેની તમને લોકોને ટેવ પણ ન પડે અને ખૂબ જ સરળતાથી તમે લોકો એક બે દિવસ જ આનો ઉપયોગ કરશો તો પણ તમને લાંબા ગાળા સુધી તેનો ફાયદો છે તે જણાશે. હવે કઈ છે તે વસ્તુ, કયા છે તે ઉપાયો જણાવી દઉં. મિત્રો, ઉપાય નંબર એકની વાત કરવા જાઉં તો અહીં તમારે લોકોએ લેવાનું છે એક ગ્લાસ જેટલું, જી હા મિત્રો, એક ગ્લાસ જેટલું ગરમ પાણી. પાણીને પહેલા ગરમ કરી લો અને ત્યારબાદ એક ગ્લાસમાં લઈ લો. હવે એ પાણીને ઠંડા થવા થવા દેવાનું છે. યાદ રહે, ઠંડુ થઈ જાય એટલે કે નવ સેકું રહે ત્યારે જ તેમાં મધ ઉમેરવાનું છે. યાદ રહે, ગરમ થતું હોય ત્યારે મધ નથી ઉમેરવાનું. પાણી ઠંડુ થઈ જાય, નવ સેકું રહે ત્યારે તેમાં એક ચમચી જેટલું મધ અને લગભગ લગભગ અડધું લીંબુ છે તેને આપણે નીચોવી લેવાનું છે. બરાબર રીતે નીચોવી લીધા બાદ હવે આ પાણીને બરાબર રીતે હલાવી લો અને વહેલી સવારે ભૂખ્યા પેટે આ એક ગ્લાસ પાણી છે તેને પી જવાનું છે. મિત્રો, આ પ્રયોગને કરશો એટલે ગેરંટી સાથે કહું છું કે દસથી પંદર મિનિટ, વધારેમાં વધારે દસથી પંદર મિનિટ પછી તમને ચોક્કસથી યોગ્ય પ્રેશર જણાશે અને તમારું પેટ પણ ખુલ્લીને સાફ થઈ જશે. મિત્રો, લીંબુ છે તેમાં વિટામિન સી તમને ખ્યાલ છે એ પ્રમાણે ભરપૂર માત્રામાં હોય છે અને આ વિટામિન સી એક પ્રકારે એન્ટીઓક્સિડન્ટ જેવું કામ કરે છે અને તેનાથી આંતરડામાં રહેલું પાણી છે તેને મળમાં શોષી લેશે. પરિણામે તમારું મળ છે તે એકદમ લચીલું બની જશે અને તેનું વહન સરળતાથી થઈ શકશે. મિત્રો, ઘણીવાર એવું લાગે કે રાત્રે આ પ્રકારની સમસ્યા છે તે તમને જોવા મળતી હોય છે, તો તમે લોકો આ પ્રયોગને રાત્રે પણ કરી શકો છો. મિત્રો, ત્યારબાદ આગળના ઉપાયની વાત કરવા જાઉં તો આગળના ઉપાયમાં એક વસ્તુ લેવાની છે જેનું નામ છે ત્રિફળા ચૂર્ણ. જી હા મિત્રો, ત્રિફળા ચૂર્ણ છે એ હકીકતમાં ત્રણ વસ્તુઓ મળીને બને છે, જેમાં આમળા છે, હરડે છે અને બેહડા છે. મિત્રો, આ ત્રણેય વસ્તુઓ એવી છે કે જે જ્યારે મળી જાય છે ત્યારે તેનું સેવન કરવામાં આવે તો તેનાથી આપણું પાચન તંત્ર છે તે મજબૂત બને છે અને મળનું વહન છે તેને સરળ બનાવવામાં ખૂબ જ વધારે ઉપયોગી થાય છે. મિત્રો, આમાં વાત કરવા જાઉં તો હરડે છે તે આપણા આંતરડાઓની આંતરિક સફાઈ કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. ત્યારબાદ વાત કરવા જાઉં આમળા, તો આમળાની તાસીર પ્રમાણમાં ઠંડી હોય છે અને એટલા માટે તે આપણા પેટમાં એટલે કે જઠરમાં સોજો આવી ગયો હોય તો તેને ઘટાડવાનું કાર્ય સારી રીતે કરે છે. ત્યારબાદ બેહડા છે તો તે રેસાઓથી ભરપૂર હોવાને કારણે આંતરડાઓની અંદર મળનું વહન સરળતાથી કરશે અને આંતરડાઓની સફાઈ કરવામાં પણ મહત્વનો ભાગ ભજવે છે. મિત્રો, આ પ્રયોગ માટે તમારે લોકોએ શું કરવાનું છે એ જણાવી દઉં તો સૌથી પહેલા તો તમારે લોકોએ જો તમને હળવી કબજિયાત છે તો અડધી ચમચી અને જો ભારે કબજિયાત રહેતી હોય તો એક ચમચી જેટલું ત્રિફળા ચૂર્ણ લઈ અને જીભ પર રાખવાનું છે અને ત્યારબાદ તમારે લોકોએ તેની ઉપર નવસેકું પાણી છે તે પી લેવાનું છે. આ પ્રયોગ રાત્રિના સમયે કરવાનો છે.
હવે આ પાણીને પી લેશો એટલે પછી બનશે એવું કે તમારા પેટમાં તમે તો સૂઈ જશો પણ એ પોતાની પ્રક્રિયા ચાલુ કરી દેશે અને વહેલી સવારે જ્યારે તમે ઉઠશો ત્યારે તમારું પેટ છે તે આપમેળે સંપૂર્ણપણે સાફ થઈ જશે. મિત્રો, હા, બની શકે કે ત્રિફળાનો સ્વાદ તમને ભાવે નહીં, થોડો કડવો લાગે, તો આમાં તમે લોકો એક ચમચી જેટલું મધ છે તેનો ઉમેરો પણ કરી શકો છો. મિત્રો, ત્યારબાદ વાત કરવા જાઉં તો નંબર ત્રણ ઉપર જે વસ્તુ રહેલી છે તેનું નામ છે ઈસબગુલ. ઈસબગુલ છે તે આપણી આજુબાજુની કોઈ પણ આયુર્વેદિક સ્ટોર કે અનાજ કરિયાણાની દુકાન પર ખૂબ જ સરળતાથી મળી રહેશે. આ એક જૂનો અને જાણીતો ઉપાય છે. હવે મિત્રો, ઈસબગુલ છે તેમાં દ્રાવ્ય અને અદ્રાવ્ય એટલે કે સોલ્યુબલ અને ઇનસોલ્યુબલ બંને પ્રકારના રેસા છે તે રહેલા હોય છે. દ્રાવ્ય રેસા છે તે આંતરડાઓમાંથી પાણી શોષી લેવાનું કાર્ય કરે છે કે જેથી કરીને આપણો મળ છે તે નરમ બની અને તેનું વહન સરળતાથી થઈ શકે. જ્યારે અદ્રાવ્ય રેસાઓ છે તે તેની ક્વોન્ટિટીમાં એટલે કે જથ્થામાં વધારો કરે છે કે જેથી વહન છે તે આગળની તરફ આંતરડાઓની અંદર સરળતાથી થઈ શકે. હવે મિત્રો, તમને જણાવી દઉં કે તમને લોકોને ખૂબ જ ભારે કબજિયાત હોય તો અહીં તમે લોકો બે ચમચી જેટલું ઈસબગુલ લઈ શકો છો. જ્યારે હળવી કબજિયાત હોય તો તમારે લોકોએ એક ચમચી જેટલું ઈસબગુલ લઈ અને તેને દૂધ જ્યારે નવ શેકું હોય ત્યારે તેની અંદર ઉમેરી હલાવી અને એક્ઝેક્ટ બરાબર એ જ સમયે તરત જ તેને પી લેવાનું છે. હવે તરત જ શા માટે એવો પ્રશ્ન થાય તો એ જણાવી દઉં. જો તમે લોકો ઈસબગુલનું અને દૂધનું સેવન તરત જ નહીં કરો તો ઈસબગુલ છે તે થોડી જ વારમાં પાણી દૂધની અંદર દ્રાવ્ય થવા લાગશે અને ઘાટું પ્રવાહી ખીર જેવું બની જશે. પછી તેને પીવું થોડું કઠિન રહેશે, માટે પહેલા જ તેને પી લેવું જોઈએ. ત્યારબાદ મિત્રો, તમને અગત્યની વાત જણાવી દઉં તો તમે લોકો માનો કે કબજિયાતના ઈલાજના ભાગરૂપે ઈસબગુલનું સેવન કરો છો તો તેની સાથે સાથે થોડા થોડા સમયે વધારે જથ્થામાં પાણીનું સેવન પણ કરવું જોઈએ, કારણ કે ઈસબગુલ રેસાઓથી ભરપૂર છે અને પોતાનું કાર્ય સારી રીતે કરી શકે એટલા માટે પાણી ખૂબ જ વધારે અનિવાર્ય બની જાય છે. હવે જો તમે પાણીનું સેવન નથી કરતા તો આની ઊંધી અસર પણ થઈ શકે છે અને કબજિયાતમાં વધારો કરવાનું કાર્ય પણ કરી શકે છે. મિત્રો, ત્યારબાદ વાત કરવા જાઉં તો આગળનો નંબર ચાર નંબરનો જે ઉપાય છે તેમાં આવે છે કિસમિસ. જી હા મિત્રો, પછી એ લાલ કિસમિસ હોય કે આપણી વ્હાઇટ કે પીળી કિસમિસ જે તમે કહો છો એ હોય, તે કિસમિસનો પ્રયોગ અહીં કરવાનો છે. શું કરવાનું છે જણાવી દઉં તો રાત્રિના સમયે કાળી લો છો તો કાળી કિસમિસ અથવા તો બીજી કિસમિસ લો છો, ગમે એક કિસમિસ લઈ પાણીમાં પલાળી દેવાની છે. હવે આ કિસમિસને વહેલી સવારે ઉઠી અને ચાવી ચાવીને ખાઈ જવાની છે અને તેનું પાણી છે તેને પી જવાનું છે. સાથે સાથે યાદ રહે મિત્રો, કાળી કિસમિસ રહેલી છે તો તેના ઠળિયા કાઢવાનું ભૂલશો નહીં, બાકીની કિસમિસ ચાવી ચાવીને ખાઈ જવાની છે. આ ઉપરાંત મિત્રો, તેનાથી મોટામાં મોટો ફાયદો એ થશે કે તે કબજિયાતને દૂર કરવામાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. સાથે સાથે કિસમિસમાં આયરનની માત્રા સારી એવી હોવાથી તે નવું લોહી બનાવવામાં પણ મહત્વનો ભાગ ભજવે છે. મિત્રો, સાથે સાથે તમને લોકોને જણાવી દઉં તો કિસમિસ છે તેમાં સુગરની માત્રા ઊંચી રહેલી હોય છે, એટલે ડાયાબિટીસના પેશન્ટ જો તેનું સેવન કરે છે તો પહેલા પોતાના ડોક્ટરની સલાહ એકવાર લેવી ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. સાથે સાથે કિસમિસનો પ્રયોગ એવો છે કે જે પાંચ છ વર્ષના બાળકથી માંડી અને મોટી ઉંમરના તમામ ઉંમરના લોકો છે તે કરી શકે છે. સાથે સાથે મિત્રો, એક અગત્યની વાત છે તે જાણવી જરૂરી બની જાય છે. એ વસ્તુ એ છે મિત્રો કે દરેક વ્યક્તિનું શરીર છે તે પોતે પોતાની રીતે અલગ હોય છે અને એટલા માટે દરેક વ્યક્તિને દરેક ઘરગથ્થુ નુસ્ખો છે તે લાગુ પડે એવું જરૂરી નથી. માટે એક ઉપાયથી તમને ફેર ન જણાય તો બીજો ઉપાય ચોક્કસથી તમારે કરવો જોઈએ. તેમાં તમને ચોક્કસથી કંઈક ને કંઈક ફાયદો તો ચોક્કસ થશે થશે ને થશે જ. આ ઉપરાંત આ પ્રયોગો કરવા છતાં પણ જો તમારા શરીરમાં કબજિયાતમાં કોઈ રાહત નથી જણાતી તો મિત્રો, તમારે લોકોએ ખરેખરમાં તમારી લાઈફસ્ટાઈલ છે તેમાં ફેરફાર કરવો જોઈએ. એનો મતલબ કે તમારે આખા દિવસ દરમિયાન ઓછામાં ઓછા એકથી બે ઋતુ અનુસારના ફળો ખાવા જોઈએ. લીલા પાંદડાવાળા શાકભાજી છે તેની માત્રા વધારવી જોઈએ. સાથે સાથે ડ્રાયફ્રૂટ્સનું સેવન કરવું જોઈએ. જો શક્ય હોય તો રાત્રે પલાળેલા અંજીર છે, આ ઉપરાંત આલુ બુખારા છે, આવી વસ્તુઓનું સેવન ભરપૂર માત્રામાં કરવું જોઈએ. રેસાવાળો ખોરાક ખાવો જોઈએ. સવારે ઉઠીને ઓછામાં ઓછી અડધી કલાક તમારે લોકોએ એક્સરસાઇઝ એટલે કે કોઈ પણ હળવી કસરત છે, પ્રાણાયામ છે, યોગિક ક્રિયાઓ છે તે કરવી જોઈએ, તો તેનાથી ખૂબ જ વધારે ફાયદો થશે. સાથે સાથે દિવસમાં ઓછામાં ઓછું દસથી બાર ગ્લાસ જેટલું પાણી પીવાનો આગ્રહ રાખો અને તેની સાથે સાથે વાત કરવા જાઓ મિત્રો તો સ્ટ્રેસથી બને તેટલા દૂર રહો અને કબજિયાતને મટાડવા માટે સૌથી વધારે જરૂરી છે તમારે લોકોએ આખા દિવસ દરમિયાન પૂરતી ઊંઘ લેવી ખૂબ જ વધારે જરૂરી બની જાય છે, જેથી તમારા આંતરડાઓ, પેટ એકદમ રિલેક્સ રહેશે અને કબજિયાત જેવી સમસ્યા સર્જાવાની શક્યતાઓ જ નહીં રહે. આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેના અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.